રામે દીધો છે રૂડો રોટલો, આરે વાલા રામે દીધો છે રૂડો રોટલો. હાલ જો રોટલો પેલા કરી ને છે ને કુતરામને નાખતી આવું. કુતરા બિસાડા વાઈટ જોતા. રામે દીધો રોટલો કુતરાનો છે, પણ આપણે જડે છે એને બિસાડાને થોડા ભૂખા રખાય. હાલ જડીને રોટલો દઈ આવું, પછી આને દઉં સંદીપના પપ્પાને ખાવાનું. હાલ પેલા એક રોટલો અસલ થઈ ગયો ને તો એને દેતી આવું. હે રામે દીધો છે રૂડો રોટલો, અરે વાલા રામે દીધો છે રૂડો રોટલો. સારું, હવે તમને બધું ઠીક હોય ને તો તમે ઘરે જાઓ તો વાંધો નહીં. હવે બધું અને ધ્યાન રાખજો અને ચેકઅપ છે ને પંદર પંદર દિવસે કરાવી જાજો, ઓકે? અને એ બધું તમારે ધ્યાન રાખવાનું છે. હા હા મેડમ, ચેકઅપ તો કરાવી જાશું પંદર પંદર દિવસે, પણ આજે ને માથાની નસ દુખે છે એ કેમ દુખા રાખે ને ચક્કર આવ્યા રાખે એ કેમ એવું થાય? એ તો તમે ટેન્શન લેતા, ટેન્શન કેવાનું લ્યો એ તો મને કયો તો મને ખબર પડે. એટલું બધું ટેન્શન લીધું કે તમે બેભાન થઈ ગયા, બ્લડ ઓછું થઈ ગયું, એટલું બધું ટેન્શન કેવાનું લીધું તમે સોનલબેન? હાર વાત તો બેનને રજા થઈ જાહે, ઘરે નતો આવ્યો બે દિવસ થયા. જોતો હાલ બધું ઘરમાં હમું નમું કરી લઉં, બેનને તૈયારી કરવી જોઈએ ને આવીએ બેન તો બેનને ખુશખબરીની. હે એવું હોય તો જાનવીને બોલાવી લો કે જાનવી તું આવ નહીં તો આપણે બે છે ને ડેકોરેશન કરી લઈએ. પણ હવે જાનવીને ફોન કરું તો ખબર પડે કે આવે કે નહીં, એની મમ્મી આવવા દે તો ને. હાલ લાઇટું બધું ચાલુ છે એમને એમ જોતો ઘરમાં. અરે અરે એમને મૂકીને વયા ગયા હતા એટલે જ મમ્મી કીધું કે તું જા, હું તાર પપ્પા અહીં છે. એટલે બેને થોડું ખાઈ લીધું ને સારું છે, એટલે હવે રજા આપીએ ને તો બેન આવીએ ને તો બધું તૈયારી તો કરવી પડીએ ને. હાલ હમણાં ઘરે જઈને જાનવીને ફોન કરું. અરે માં વહુ તો જો પડારાંચી હુતી લે, હજી તો હું વયા હું તો પોતે હુઈ ગઈ. અરે અરે એ વો અટાણામાં કાં હુઈ ગઈ? જોતા ખરી સાંભળતી ન. એ વહુ તને કહું, એવી હાજી નીંદર આવે, એવી હાજી થાકેસ તો આ ઘરમાં. એ તને કહું, મને હમણાં મંગુમાં આવીએ પેટમાં સોરવા ઊભી થા. એ તને કહું. સંદીપભાઈ તો કેમ ગયા લાગે નાવા કે. હાય આ ચાનો કપ છે ને ત્યાં રાખી દઉં ને પછી ઢોરી નાખું, પછી ખબર પડી કે હમણાં રાયડું નાખે ને બાદણું કરે ને તો ખબર પડે એની કહે કે ઢોરાઈ ગયો. આવે એટલી વાર છે સંદીપભાઈ, સા દેવા જાવ ને એટલે પાડ નાખવો કપ બેઠો જો પછી. બા સીનતા સીન જા સંદીપને દઈએ, સંદીપને દઈએ, ઓલું કરીએ આમ કરીએ. હું કઈ નેવરી નહીં હોય, બધું કર્યા જ રાખું. મારા છોકરામાં ન ધ્યાન દઈ શકતી ને આ બધાને ઢહેડા કર્યા રાખું આખો દી લે.
જાનવીને ખબર નથી પડતી, માનતી નથી પણ છે ને મને કંઈક ગોટાળો લાગ્યો. મને થોડોક અંધવિશ્વાસ જેવું થઈ ગયું કે આ બધામાં કંઈક ગોટાળો છે, નકર અ, રિહામણે ન બેહે આવા કીનો વા કહે, કેમ ખબર? હા તો કેવું વેવાય નહીં કે વેવાય તમારે અમને ફોન તા કહેવાય ને, આપણે ઘર જીવા સંબંધ છે, અમને કહેવાય તો ખરી ને તમારે શું હતું હું નહીં. હમ તમે બીજાને વાતો કરો, અમને તો કહેવાય ને. અરે ના, દીકરી દીધી બધું સમજીને કરાય ભાઈ, હજી લગ્ન નથી થયા. અમે ઉપાધિને પડી ગયા ગાંઠેકના કે હું વાંધો હે ત્યાં આવા રિહામણે બેઠા, નકર આમ કંઈ થોડું હોય.
એ કેમ છો જયદીપભાઈ?
એ મજામાં છો, કેમ છો બેન?
ક્યાં અત્યારે તમે આવ્યા? ક્યાં છો? તમારા ઘરની બે દિવસ ત્યાં લાઈટ ભરે છે.
એ અમે બે દિવસ થયા છે ને સોનલને મજા નથી, થોડુંક છે ને ઠીક નહોતું ને તો ચક્કર આવી ગયા ને બેભાન થઈ ગઈ હતી ને પડી ગઈ હતી, એટલે દવાખાને હતા ને દાખલ કરી હતી બે દિવસ થયા. તે આજે જો લગભગ રજા આપી દે ને તો હું કહું હાલ ઘરે હું જઈ આવું. બધું એમને મૂકીને ભાગી ગયા હતા ત્યાંથી, અવાય એમ નહોતું બેન, બેભાન હતી તી.
હે રે માં, બિચારી સોનલ બેભાન થઈ ગઈ હતી? ઓહો, હાથી બે દી પહેલા મને માસી મળ્યા હતા, શાકભાજી લેવા ગયા ને તો એ કઈ નહીં હોય ને, પણ અ, પછી થયું હોય તો મને કઈ ખબર નથી હો. સારું છે હવે?
હા હા, હવે સારું છે. જો હવે છે ને ઘરે આજ લગભગ રજા આપી દે હે. મમ્મી કે હવે સારું હે ને તો તું ઘરે જા ને હું ને તાર પપ્પા અહીં છે તી. બસ જો હું ઘરે આવતો હતો ને તો હું કાલ બધું હમું નમું કરી નાખું ને તો થઈ જાય બધું.
ઓહો, સાચી વાત છે. ના ના, હાથી સારું છે ને સોનલબેન ને? અમને કેમ છે રિપોર્ટ ને બધું સારું આવ્યું ને? કેમ બેભાન થઈ ગયા હતા? કેમ પડી ગયા હતા?
એને છે ને બ્લડ ઘટી ગયું હતું એટલે.
અરે મારી બિચારા ઈ ઉપાધિ કરતી હોય કા સોનલ?
ના રે ના, ઉપાધિ તો શું હોય, પણ આ ગરમી થોડીક પડે ને એટલે એવું થઈ ગયું હતું. ખબર નહીં, હમણાં જમતા નહીં ને બેન બે દી થયા એટલે.
ઓહો, એવું છે કા?
સારું હાલો, હું જાઉં, મારે હે ને મોડું થાય, મમ્મી નહીં પછી પાછો બધાને ફોન કરવો જોઈએ કે આવી જાય વેલેરા.
હા હા, જાઓ. જઈ લે, કેવો જયદીપ પાકો છે, કંઈ કીધું નહીં. કંઈ કીધું હોત તો ખબર પડી જાત મને હું થયું હું નહીં. કેમ બેભાન થઈ ગઈ? હરમાં બે દી પહેલા તો એની મમ્મી મને શાકભાજી લેવા મળ્યા હતા આમાં મારી હમણાં બેઠી નહીં હતી, ઉપાધિ કર્યા રાખતી હોય. મઈ જાય મારે હું હું તો ખાલી પૂછું, જવાબ ય ના આપ્યો.
ના રે ના, હું તો કોઈ નથી કહેવાનું, હું કરવા કહું.
લા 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 લા. લા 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 લા.
રાતે રખડે એકલી એકલી શેરીમાં.
હાલ હવે તો ઘરે જાવ, નકર મમ્મી ખીજા હે કે હવાની આવી તઈની તું બહાર જ છે. હાલ જલ્દી જલ્દી ઘરે વઈ જાવ હવે.
તુમકો દેખા તો ક્યા ये हो गया, तुम जो हो मेरी तो जीना हसीन है.
તે કહ્યું નહીં મને બેહાડ્યો, હવે તો તું મને દે ખાવાનું. કીમણી જાસ તું રોટલો લઈને?
એ છે ને બાયણે બે ગલુડિયા કૂતરા છે ને, તો કૂતરાનો કે પેલા રોટલો દેતી આવું, પછી છે ને તમને ખાવા દઉં.
પેલા ઘરમાં કૂતરો ભૂખો બેઠો હીને દે, પછી બાયણે કૂતરાને દેવા જાજે. કૂતરાને નાખ્યા આ કૂતરાને દઈ દે પેલા, ભૂખો થયો.
ઈ હું શું બોલો ન્યા, હમણાં દઈને આવતી રહું, એવી હું ઉતાવળ છે? સિંકા છોકરાને જેમ કરતા તમે પણ. આપું હમણાં જાળવો હું લાઈફ કરતા.
તને બ કૂતરાને દયા હું ને દયા હોય, ભાઈડો ભૂખો છે એનું નથી કરતી. થારી કર દે તો ખાઈ લઉં, હવે ભૂખ લાગી, શાક રોટલો. દહ વાગ્યા દહ, હવે ખાવામાં એટલી વાર હોય?
હજી તમારે તાવડી પડી, મારે હજી તાર રોટલો કરી તઈ તમને આપી. રોગું શાક કર્યું ને વો ગઈ અ, સંદીપને સા દેવા. એને છે ને વ્રત છે તી કે કે બા મારે ખાવું નથી, ખાલી સા પીવી હતી. એને શાક કરી ને એક રોટલો હું કાલ પેલા દયા હું કૂતરાને હું કરવા રાયડું નાખો, દઈ દઉં હમણાં ખાવા, શાક થઈ ગયું.
હા, દયાય જા, પછી આ કૂતરાને દેજે, એ કૂતરાને દઈ આય પેલા.
રાયડું જ નાખવી, રાયડું જ નાખવી આખો દી. ડોહાને કંઈ હક જ નથી, કારણ વગરના લાઈફ કરતા ભેજા મારી ભેજા મારી. એ બહુ તને કહું, હમણાં મંગુ ડોહી આવીએ, ઊભી થા માં, ઊભી થા, પેટમાં સોર આવીએ, મને પેટમાં દુખે તી. હું સે બા રાયડું નાખો તી, કાલ આખી રાતના સુતી ઓલા સોર આવ્યા તાતી. હું ભેજા મારી કરો, પોતાના નીંદર થઈ જાય એટલે ઘણોય કા ઘડીક વહુ હુતી હોય તો વહુ ગમને ગમતી નથી હોતી. ભલે મંગુમાં આવે, મંગુમાં નથી કઈ અમેરિકાથી આવ્યા ત્યાં વાતું કરતા. એમાં રાયડું હું નાખે, રાયડું નાખવાથી કંઈ નથી થવાનું. રાયડું નાખતી હું એમ કહું ઊભી થા, હમણાં આવી ખરાબ લાગે. મંગુમાં આવે તો એમ થાય કે જો વહુ હુતી ને અ, માજી આમ આટા મારે આવે પથારી હુઈ જાવ ને, માજીને ક્યાં કોઈ ના પાડે. તું હોઈ ગઈ છે સડીનું, મારાથી હેઠું હું હોય, મારી કળ દુખે તી, તું હેઠી હું હું ત્યાં હોઈ જાઉં. ઘડીક વાર હેઠી લંબાઈ તો હું અહીંયા હેઠે અ, ઉપર હોઈ જાઉં, મારાથી હેઠે બેહી ન હોય હોય તું વાતું કરતી. બા રાયડું ના નાખતા, જઈએ હોય તો રાયડું નાખો, રાયડું નાખો, હોઈ જાવ તો તમે તમારા પલંગે સે નહીં ઘરમાં કંઈ પાછા તમે બાવર કરો બધાય. હું કઈ હો બોલી નથી ને હું રોગે રોગી રાયડું નાખે લે ખીજાવા મંડીમાં મને. હું તો કહું કે મંગુમાં આવી, બીજું કઈ હું તને નથી કહેતી. મારા ખાટલા ઉપર નામ લખી દીધું કે બાનો ખાટલો છે, હું વહુ કોઈ દી ન ખાટલે હોય અગે હેઠે પથારીમાં જ હોવાનું. એ સુપરિયામાં હદ છે નથી ગોદડા કઈ ઘરમાં કઈ લેવા દેતા નથી, નથી વહાવા દેતા. આમ નામ તમારી જિંદગી વહી ગઈ, અમારી વહી જાહે, ન કોઈ દી ક્યાંય જવા દ્યો. રાયડું નાખમાં ધીરે બોલ, પાસે સાંભળે બધાય. કઈ આપણે એકલી નથી રહેતી હોય કે હું મારે દીકરો આવે ખાઈ જાય એટલે કે જા તારી વહુ બહુ ઉપડે છે. એને મારે કેવું આખી રાતમાં સોર આવ્યા તો હું જાગી હતી, નીંદર નથી થઈ તો બા ઘડી કે હોવા નથી દેતા, આરામ કરવા નથી દેતા. કઈ નહીં કોણ ના પાડે, કોઈ તો ના પાડે, પણ હાંજ મર હોવાનું હોય કઈ. તમારા પેટમાં સોરાય શું કામ છે? મંગુ ડોહી પાસે, મંગુ ડોહી લેપરી છે, હમણાં આવીને લાઈફું કરીએ તમારી વાની વાની નુની નુની. હા મને કબજિયાત થઈ ગઈ, મને હા તકલીફ છે, તને કહું તો તું થોડી સાંભળે છે. મંગુ ડોહી બિચાર આવી ગયા હતી, પેટમાં સોરદી થારું થઈ જાય ને કોઈની દવા પી પીને ગરમ લાગી તે કોઈ દી હા હું દૂધનો વાટકો દીધો કે આલ્યો પીઓ, સાહ ટોસી દે, આલ્યો બા સાહ ને રોટલા કરે, રોટલે કેવા દાજે મને પેટમાં ખાવ તો તને ખબર છે. હમ, એ રોટલા દે આપણે કઈ હીરાપુરી કાંઈ એમ ના થાય ઘરમાં, જે વસ્તુ લઈ આવે એ ઘરમાં બહુ રાંધીને ખવડાવી દે. તમે લઈ આવો ભીંડા ને ગુવાર, ન હોય તો કઠોળ, પછી કઠોળ ન ખવાય, ધ્યાન રખાય ખાવામાં, હવે પસે નહીં એવડી ઉંમરે અહીંયા વાતો કરતા તમે. તારી યાર કોણ ભેજામારી કરે? મંગુ ડોહી આવી છે, તું લેપ ઘરમાં મારે આમ ખોટે ખોટી તું હે ને ભેજામારી કરીમાં વાતો કરતા ત્યાં. હમ, મારે હાટું ત્યાં બોલાઈ જાય મારે મારે હું ઘડીક વાર તમારે મંગુ ડોહી આવે ને તમારે તમારા ઉપર રૂમમાં રહી જાઓ, જાઓ ત્યાં કરજો વાતો, ત્યાં પેટમાં સોરજો, અહીં કોક આવી જાય ને તો ખરાબ લાગે હો.
એ સંદીપભાઈ, એ સંદીપભાઈ ક્યાં ગયા? બાઈએ છે ને ચા મોકલાવી, તમારે પીવી તમે ર્યાતી?
એ હા ભાભી આવું હમણાં હો, નાવા ગયો.
હા દીમાં ત્રણ ત્રણ વાર તો નાઈ ને એવા હાજર ને ભરાઈ રહી નોકરી બેઠા બેઠા. અમે ખેડૂ છે તો કોક દીક નોય નવાય ખોટું. હું આવા તા સિટીના મામા તા ત્રણ ત્રણ વાર નાઈ લે, અમે તો એવા નાઈ નહીં હો. માં તો પાણી ભરવા જવા પડે તો એ નાઈએ ને.
હા ભાભી બોલો, આ ત્યાં રાખી દો ને ટેબલ ઉપર ચા, વાંધો નહીં હમણાં પી લઉં.
અટાણ સેટ નાવા ગયા સંદીપભાઈ, ખોટે ખોટા રહ્યા હોય તો એક જ વાર નવાય, બે ત્રણ વાર ન નવાય.
એ હું ભાભી કેને લખી દીધું કે ન નવાય, ગાંઠેકનું નાઈ લેવાય, એ તમને ખબર છે.
અહીં રાખી સા સંદીપભાઈ.
હા હા ભાભી.
ઢોરવા દે, ખબર પડે. હવે ભાગવા દે, કપ ઢોરા હે ને તે ખબર પડી ગઈ. મેં ચા રાખી હો સંદીપભાઈ, પી લેજો હવે હો ને. પછી કહેતા નહીં કે ઠરી ગઈ, પછી વળી બા લાઈફ કરીએ કે તું સા દઈ આવી કે નહીં. એ હા ભાભી, તમે ટેન્શન લ્યો માં, હું પી લઈને રાખી દો ને ટેબલ ઉપર. હમણાં બેડ બગડી જાય, ખબર પડવાની છે. પછી જો જો એ બાતે કે નહીં ખબર પડે નહીં. બાંધવા દોડે ને તો આના કહું પપ્પાને, છોકરીને, જો પછી ઉપડે કે નહીં ખબર પડે. મેડમ, એક હાસી વાત કરું, મારી દીકરી છે ને ટેન્શનમાં એટલે છે. હું તમને હાસી વાત કરી દઉં, મારી દીકરી છે ને હમણાં છે ને આ દીકરા જલ્દી દેવાનું ને તો અહીંયા છે ને બાંધણા છે ને, એમાં મારી દીકરી હમણાં બેઠી છે.
ઓહો, એવું છે સોનલબેન?
હા મેડમ, એટલે છે ને હું કાયમ ટેન્શન લઉં ટેન્શન લઉં ને એટલે છે ને મને આવું બધું થઈ ગયું હતું ને આવું તો કંઈ ખબર નથી પ્રેગ્નન્સીની. ચક્કર આવતા બે દી થયા જમતી નહીં, તો મમ્મી કે જમી લે, પણ જમવાનું ભાવતું નહીં ને ટેન્શન લીધા રાખતી કે મને ક્યારે તેડવા આવશે, ક્યારે તેડવા આવશે. એમાં છે ને મને ખબર નહીં ક્યારે બાથરૂમમાં પડી ગઈ, મને નથી ખબર. હું તો કા મમ્મી ઉલટી કરવા જતી હતી ત્યાં તો પડી ગઈ.
ઓહો, તો એ લોકોના ખબર પહોંચાડી દેજો વેલા હાર, પછી તમને ખબર છે ને નહીં થવાનું થઈ જાય.
ઈ જ મેડમ ટેન્શન છે, એટલે જ મને આમ મમ્મી કીધું તો ખુશી તો થઈ, પણ એક સાઈડ નસ દુખે છે મગજની, એટલે હું કાલ મેડમને કહી દઉં.
ઓહો, આવું બધું થઈ ગયું. તમે એટલા સારા છો, જોબ કરો છો, હે વ્યવસ્થિત છો, અને આવું તમારા હસબન્ડે ન સમજ્યા હે કે આવું બધું ન કરાય? કેમ આટલું બધું કેમ થઈ ગયું?
એમાં એવું છે ને, કાંઈ કારણ નહોતું ને મારી સાસુએ કંઈ કીધું, મારા ભાભી એને, એમાં પછી મારા હસબન્ડ ઉપડા મેડમ.
ઓહો, આટલું બધું ન થવું જોઈએ. અને તમે, હું તમને સાચું કહું સોનાલા મમ્મી, વહેલા એને સમાચાર પહોંચાડી દેજો, ભલે ગમે એ હોય, તમે બોલતા હોય ન બોલતા હોય, પણ આ સમાચાર વહેલા પહોંચાડજો. મહિના દી પછી આ સમાચાર જાય તો એ લોકોનો અવરો શક જાય, એટલે તમને પહેલા કહી દઉં, હું સાચી સલાહ આપું.
સાચી વાત છે મેડમ, પણ અમારે કેમ કેવું એને મને એ જ વિચાર થાય છે.
શું કેમ કેવું? કોઈ યારે કેવડાવી દ્યો, કઈ વાંધો નહીં, કોઈ ઓળખતા હોય ને યાર કેવડાવી દ્યો કે આ રીતે છે.
હમ હમ મેડમ, એ તમારી વાત સાચી છે, નહીંતર તો બધું બહુ ઓલું થઈ જાય, જો તો પછી ખબર પડી ને તો. હું એ જ મેડમ ઉપાધિ કરી, એ જ ઉપાધિ કરી, ઘણે ખુશીના સમાચાર છે, પણ આવી ઉપાધિ આવી ને એમ જીરી નથી ગમતું.
હું તમને એટલે જ કહું, વહેલા તમે વહેલા હાર બધું કહી દેજો, વ્યવસ્થિત છે. કંઈ પણ પ્રોબ્લેમ હોય તમારે આવી જવાનું હોસ્પિટલે, મને ફોન કરી દેવાનો. સોનલબેન, મેં તમને નંબર આપ્યા જ છે, ઓકે? અત્યારે તમને રજા થઈ છે, હવે તમે તમારા ઘરે જઈ શકો અને બધું સાચવી ને રાખજો અને ધ્યાન રાખજો.
હા હા મેડમ, હા ને દવાની બધી તમે લખી દીધી એ પ્રમાણે પીવાની થાય ને. મેડમ, મને આ નસ દુખે એ મટી જાય ને?
હા, મટી જાય. હવે છે ને ટેન્શન જરાય ન રહેતા, અને તમારા ગર્ભમાં જે બાળક છે ને એને અસર થાય એનું તમે વિચારીને હવે ટેન્શન ન લેતા. જે થવું હોય એ થશે, પણ તમારા બાળક વિશે હવે તમે વિચારજો.
હા હા મેડમ, પાકું, હવે કોઈ નહીં ટેન્શન લઉં હો મેડમ. અને thank you, તમે એટલી મારી સારવાર કરી ને એ માટે. હા madam, thank you.
Okay okay, કંઈ વાંધો નહીં. હા, હવે કંઈ ઉપાધિ ન કરતા.